છે એકચ્યુઅલી વૃંદાવન. રાત પડી ગઈ છે અને આ પ્રેમ મંદિરનો બ્લોગ બનાવ્યો છે. જો તમને સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. રાત હોવાથી થોડોક વિડીયોમાં રિઝલ્ટ સારું આવે કે ન આવે, પણ પ્રેમ મંદિરનો નજારો દેખાડીશું તમને. દુનિયાનું મોટું મંદિર પ્રેમ મંદિર. અંદર તો વિડીયો ઉતારવા દેતા નથી, એટલે બહારથી બધો નજારો દેખાડીશ તમને. બહુ મોટું મંદિર છે અને પબ્લિક પણ ખૂબ જ આવે છે. વિશ્વવિખ્યાત પ્રેમ મંદિર છે, બહુ મોટું મંદિર છે. જો સુંદર નજારો છે. અત્યારે રોશની થઈ ગઈ છે બધી, એટલે તમને જોવાની મજા આવશે. આ બધી રોશની જ છે રાતની. આ સરસ મજાનું અહીંયા કૃષ્ણ લીલાનું કરતા હોય એવું ગોઠવેલું છે, રાસ રમતા હોય એ રીતે બહુ સરસ છે. તો તમને મારો વિડીયો ગમે, કેવો લાગ્યો એ કહેજો અને લાઈક ને સબસ્ક્રાઈબ ચેનલને કરજો. જય માતાજી મિત્રો.